કરે કે નહીં?
કઈ નહીં રહેતી, પસ બનાવ ઘડીક હજુ વાર છે.
તી કેર બનાવી? બા ને ભૂખ્યા આવે, સાકેલો બાજે.
તે તાર બી ધાતે તું બી બનાવ દે, માર પોરિયા ના રડી રહ્યા.
તી બા સાકેલો આવે બાજે તો સુકા તો નાની મેલી રોટલા ની બનાવે ને કઈ નહીં.
તે બા ભલે સાકેલો આવીને બાજત કઈ નહીં, બાકી માર પોરી રડી રહી એમ. આજનો તને તું જ બનાવ દે રોટલા, તાર હાથ હધી રહી.
તી તો આવે ત્યારની કાં રોટલા લેવું કરે? કાહને કીક દાડે કરતેલી છે રોટલા.
હું આવી ત્યાર છલી તમે રોટલા કરીને આલતી, તમે પહેલા કરીને ખાધા હે કે નહીં રોટલા?
તે શું કરવા લાવવાની તમુને?
શું કરવા હજુ તારા ભાઈને પૂછજે શું કરવા લાવવાની હતી.
બાડા સોરી લાવે, એટલો બધો દાવા લીધો ના હા આવીને કઈ કામ નહીં કરે.
કામ કરે છે, હવે ત્યારની મરી ગઈ છે. એક તે ડોહા ભારી બાજે તારા આઈ બહા અને હમણે હમણે હું થાકી રહી.
તે કામ કોઈ નહીં બાજે.
અને આજ તું મારે ગામ ઉઠી ગઈ આજ તે.
તે બધા દાડા હું રોટલા ખાણું રાંધું તે તને આજ નહીં કરાવે.
કઈ ના દન દાડા તું હજી આવી ડાહી થઈ રહી, તન તારો બાપ પણા તઈ દવા નહીં લે કી?
તી લે, તી હું બધું કામ કરી તો ત્યાં કામ નહીં કરે.
મહેનત ભાલી તું કામ કર રહી આવીને કોઈ દનથી.
તે કરું જ ખરી રોટલા ને એવું કાહને કીક દાડે ફેર હજુ કેટલું કરી આલું તન.
કોઈ નહીં કરે બા, સીધું કરીને ખાઈ ખાય ને અમાય બહવા નાહી જાય તાજા ભૂંડા પોરિયા ભાળવા.
તી બહીન ને ફરની તમારું શું કામ?
તે પછી તાર શું કરવા અમને કેવું જોઈ?
તે તમે ઘેરનું કામ નહીં કરે તો ફેર કેત ને.
તે ઘેરનું કામ કઈ ભાભી એકલી સલી કરે, નણંદ ને કરવાનું હોય કે નહીં હોય?
કરવું પડે. દાવા આલી
બધું હમારે ભરોહે મેં મેલ દે, હાણું રોટલા વાહે દઉં, એટલું બી કરવું પડે કે નહીં નણંદ ને?
તે કરવું પડે. દાવા લીધો તારે બાઈ હેરો બધો.
કઈ સોરિયો કરીને લાડણીઓ ટેવાડી મેલે એમ સોલું હોય.
આ હું વેચી રહ્યો? હા,
એ તાર બિયરે સમજાડતો હે કે નહીં રોટલા ને કઈ નહીં કરે.
રોટલા ને એવું કરવા માંડો બે જણિયા જાઓ. આ બે બે વેચી
તે આવે ત્યારની કઈ
તે
રહ્યો.
કરી નહીં, હું એની હોશ જાવા.
હવે તેરી માર પેલું પોરી રડી ને એ કે રોટલા નહીં કરે ભાભી, કે બા સાકીના હતી મારી પર બા સાકીના આવે રોટલા મન કરાવે.
એ સાકી આવે બાજે જ ને. હું હતી કેટલાક દાડા હરોજ કરું.
અહીંયા કામ કરવા માંડો જાઓ તો
કોઈ કામ નહીં કરે. હું તો આવે તેની કામ કરીને થાકી રહી, બધા ત્યાં તાણે બંધના મન સડીને બાજવા આવે મારે ગમે.
ચડીને બાજવા આવે પોરે તું હતી નાની ને
હા, એને કહેતા લાડા આવતા જ નહીં વતાડ દો તમે ભાળવા, એ નથી ઘોર છડાડો ઠેકાણે પાડ દેવાય. આખો દન મારી હાથ બજાયા કરે.
આ કતો જેવો જેવો તેવો છે ને કાળો ખાળો ડાહો ગમે એવો જોઈને કરી દેવો પડે
તું તારી બુન ને કઈ કહેવા નહીં દે.
હું સામની લેવા કાળા ને
ડાહી કરી મેલી, જરેક ડાહી કરી મેલી.
લે તમે સાલે અહીં બે જણી અહીં કામ કરવા માંડો સાલે, તમે
હું નહીં કરું.
કોઈ નહીં
તારે
રાંધવા માંડો.
કરી.
બિયર ને કરાવ હોય તો કરાવ.
હવે એટલે તું ત્યાં ચાલ.
માર પેલું પોરી રડી રહ્યું.
હવે એક અહીં કામ કરવા માંડો.
હું કરું નહીં કામ. તાર બિયર ને કરાવ ને પૈસા તાલ્યા અમે.
હે
હવે આલ્યા આલ્યા હવે અહીં તને નથી લીધે હું કરાવે હવે
તું તારી બુન ના રૂપિયા નહીં ખાઈ, મારે બાઈ મારા રૂપિયા લીધા હોય બાકી
તે હું કરી મારે હારીને ઘેર જાય હું કરી.
કરે. હવે તે કઈ નહીં સાલે અહીં સાલ ખરી પણ જરે કઈ કામ તો કરો.
હો
જર હોય ત્યારે એ મન હેરવી કરાવે.
લે હો હો મય જઈને કામ કરો.
કોઈ કામ નહીં કરે અહીં મઈ જાય જાય.
અરે એક જણે હેણે સુધારે ને એક જણે રોટલા કરો.
હું જ કરવાની નથી કશું કામ.
આ સુલે બહવા માંડો સાલો બહો.
તે હું હદી નહીં કરું.
આ હવડે પેલો અહીં આવે છે સાકીન તે.
તમારી બુન ને લાટકી ટેવાડી મેલી તઈ પેલો બહાર વાલી જાય કે પણાવે તા
અરે સાકીન આવે તો બાજે.
સાકીના હાથ ભલે મન મારે જ નહીં પડી.
હો કઈ નહીં.
તે અમે હદી નહીં કરી રોટલા જીન કરવું હોય તો કરો.
હે બુનીને હવે ટેવાડી મેલ્યો.